અમદાવાદ શહેરમાં.
અલા ટંડુ,
શેઠ આવી ગયો હું પેઢી પર. શું કહેતો? કઈ પેઢી પર આવું છું શેઠ, જલ્દી જલ્દી એવું કહેતો.
એટલે હમણાં શું કહેતો તું?
કઈ નહીં, એવું જ કહેતો ને.
એકને પથ્થર ફાડતો એવું બોલતો,
ના, પત્તા ફાડતો ફાડતો વેણતો વેણતો આવું એવું કહેતો હતો.
એમ કહેતો.
હા, એવું કહેતો હતો.
સારું છે ને, આ છત્રી બંધ કરી.
આ શું લઈને આવ્યા છો શેઠ તમે?
એટલે આ અમેરિકાની છે, બટન વાળી,
અમેરિકાથી લાયા?
અમેરિકાથી લાવી.
આ બધું આવે
હમણાં નતો જોયો ચાર દિવસ અમેરિકા, ત્યાંથી લેતો આવ્યો.
તો મન તો બંધ કરતા નહીં ફાવે. આ તો
એટલે એ બટન છે ચાર પાંચ, બંધ કર.
બંધ તો થઈ ગયું હોય, પણ આ આ આ શું છે શેઠ? આ સારું ગંધાય શું છે આ બકરી બકરી
અલા બકરી બકરી ગંદા છે, આ લોકો કોણ છે પૂછ ને.
એટલે દૂર રે હવે, દુકાનમાંથી બહાર રે. ડોક્ટર બહાર નીકળો હવે. કેમ અંદર ઘૂસી ગયા છો તમે? લાકડી ના હોય તો તને કને કીધું પણ મારી દુકાનમાં ઘૂસવાનું? ચાલ બહાર નીકળ, ચાલ બહાર નીકળ એવું કીધું ને. અરે મારી દુકાન પર આવી ગયો છે ને હવે.
અરે હો, નીકળ બહાર.
કેટલા દિવસથી આવ્યો નહીં તું?
આયતા એ આયતા. અલા ટંડુ, આ લોકો કોણ છે એ તો પૂછ. સાલા બકરી બકરી ગંદા છે, ચાર મહિનાના નાયા નહીં.
અરે કેમ આવ્યા છો તમે અહીં?
હે
કેમ આવ્યા છો?
ફરવા.
તો અહીં દુકાન પર શું કામ કરો છો? પેલી બાજુ ફરે ને બજારમાં.
તમને થોડી ખબર તમારી દુકાન છે એમ.
ક્યારનો બસું છું?
આ તમારી દુકાન છે
મારી છે.
તો માલ રાખવો છે?
શેનો માલ લઈને આવ્યો છો?
વેપાર છે વેપાર.
શેનો વેપાર?
હીરો અને મછલી.
શેઠ મચ્છર આવે, મચ્છર.
મચ્છરનો વેપાર આપણે નહીં કરતા ટંડુ.
અમે મચ્છર મચ્છરનો ધંધો નહીં કરતા.
તું કાને દોરો લાગે છે.
અમારી ગોડાઉનમાં ભરેલા છે મચ્છર તો.
લે હીરા ને મછલી,
શું
હીરા ને મછલી.
શેઠ હીરાને મછરી એમ કહ્યું.
એટલે મસ્ત એટલે પેલા કાનમાં કોણ કોણ કરે
તમને ખબર હોય તો કે
પૂછી દેખ ને.
આ પેલા કાનમાં કોણ કોણ કરે એ ને?
હવે મારે તને કઈ ભાષામાં કેવું? હીરા મોતી.
હીરા ને મોતી છે છે તો સાકર
હીરા મોતી સાકર સાકર તો આપણે લઈ લઈએ, આપણે એનો વેપાર કરે
લેવી છે?
રાખવો છે માલ?
રાખવાનો છે.
રાખવો છે, રાખવો છે.
હા તો એકાવન માલ બતાડ.
કિંમત કોણ કરે?
અરે કિંમત થાય પેલા માલ દેખી લે, પછી ઓછો છે ને હા ખરાબ છે એવું ના કેતો.
માલ બતાવી પડે. ટંડો તપાસ કરી લે.
શેઠ અડધો ખાલી છે. માલ તો છે, આ એ તો જગ્યા છે એલા. શેનું ગાદલું મૂકવાનું હોય?
સીટ સીટ
આ તો માલ તો ખાલી લઈ આવે છે. શેઠ અડધો માલ છે.
અડધો માલ વ્યવસ્થિત તપાસ કર કર કર
જગ્યા તમે જોઈ લો ને,
જોવું પડશે.
તમે જાતે જોઈ લો. સાલા કઈથી લઈને આવ્યો છો? ગધેડા તેલ ભાગી જાય છે.
એટલે હું થયું
ગધેડા લઈને આવ્યા છો?
શું લઈને આવ્યા છો તમે? પેલી એ વાત કરો.
હે? તું મારે નથી ભાઈ,
ગધેડા કેમ લઈને આવ્યા છો અહીંયા?
પછી જોઈ લેજે.
લાતમ લાત મારે છે ને તો મારા શેઠને પાડી દીધા.
એક મત પહોર્યો, એક મત પહોર્યો કરી દે, સીધો રહે. મારે કેમ
આ દેખી છે
તે તો ગધેડા તો છે.
તો કેમ પાડી દીધા તને?
હે તો તને માલ દેખવા કીધું તું ને?
શેઠને, મારા શેઠને પાડી દીધા ને જોવાનું ચાર દોત પડી જાય મારા શેઠને.
પણ તારા શેઠને પૂછ, માલ દેખવા કીધું તું ને?
તો માલ તો દેખતા શેઠ.
એટલે એને હું કોડામાં હાથ નાખ્યો તો પૂછ, માલ કઈ ભરેલો હોય?
એટલે માલ કઈ હતો?
માલ ઉપર હોય, હું બે ટોટિયાની વચ્ચે હોય
અલા કેમ બે તારે?
તો તું હાનો શેઠ છે, તને ખબર ના હોય તો ના જોવા જવાય.
એટલે તારે કેવું જોઈએ કે માલ ઉપર મૂકેલો છે.
દેખ્યો છે?
દેખ્યો દેખ
હા તો એ છે.
તો ટંડો
શું છે
કિંમત કર લે.
આ કિંમત કોણ કરે છે?
આ ટેણીઓ કરશે કિંમત, હા એ જ કરશે કિંમત મારે.
આ વેતનું પૂરું નથી ને કિંમત કરે છે. આ પૂરું વેતનું તો છે નહીં.
અરે ભલે વેચતો નથી પણ કિંમત એ કરે.
ચાલો બોલ બોલ બોલ.
આ તો હાથ માંગે છે ને,
અલ્યા અમારે હાથથી કિંમત થાય,
હાથ પકડીને બોલવાનું.
હાથ પકડીને એ તો કહેશે.
અલા શું છે?
આ તો મારે બધો આંગળો પાકી નાખો તો આ તો આંગળો દબાવે મારો,
અલા કેમ એવું કરે છે ભાઈ?
શું કરે
આંગળો દબાવે મારો,
ભાઈ? આંગળા દબાવવાથી જ કિંમત થાય.
આંગળા દબાવવાથી કિંમત થતી હોય, મોઢે પર શું જોઈએ ને
અલ્યા મોઢે ના ફસાય, બધા સાંભળી જાય એટલે રૂમાલ હાથમાં રાખીને આંગળા દબાવવાથી જ કિંમત કહેવાય.
મને એમાં ના ખબર પડે. આ તો આંગળો પાકે તો તમારે મેહડી નાખે.
અલ્યા એકા અને મોઢાથી કહી દે,
શેઠ સંભળાયું હવે?
શું કીધું?
આગલીના લાખ પાછળના સવા લાખ એવું કે છે.
પાછલી ના કેમ વધારે ભાઈ?
થોડું ઓછું ના કરો
એમાં ઓછું ના થાય. પાછલી કોઠમાં માલ વધારે ભરેલો છે એવું છે.
એવું છે?
હા તો દંડો ચાલ માલ તો રાખી લઈએ, આપણે જોડે બહુ રૂપિયા છે,
રાખી લો, મારે શું વાંધો?
રાખી લઈએ.
આપી દો પૈસા.
અલા દંડો, વાતમાં એમ છે પૈસા થોડા ઓછા છે એટલે શેઠાણીને બોલાવવા પડશે.
કઈ મૂક્યા પૈસા તમે?
શેઠાણીને બોલાવ.
કેવી રીતે બોલાવું?
શેઠના શેઠાણી, ટંડુના કાકી, શેઠ બોલાવે.
ટંડુલા શેઠાણી શેઠ બોલાવે ઠેઠ.
એટલે ટંડુના શેઠાણી, અને એવું એવું બોલવાનું, શેઠના શેઠાણી બોલ.
તમે તો કીધું તો કેવું બોલવાનું?
હમ.
શેઠના શેઠાણી ટંડુલા કાકી શેઠ અત્યારે ઠેઠ, જલ્દી આવજો પેલી પર.
હેલો
હેલો
હેલો ટંડુ,
હેલો,
બોલ શું કામ પડ્યું?
શેઠને કામ જતા રહેવાના છે, ફટાફટ આવો.
મારી મમ્મીનો ફોન આવ્યો છે,
ફોન સાઈડમાં મૂકીને આવો ને. હવે
હું નહીં આવી શકું, પ્લેનની ટિકિટ બુકિંગ થઈ ગઈ છે.
ટિકિટ તો હમણાં રદ કરો અને પેલી પર જલ્દી આવો, શેઠ જતા રહેવા કરે.
તો સારું, આવું છું ટંડુ. શેઠ ગાડી ભરવા મોટર કાર શેઠણી ભરવાના,
ગાડી ભરવા મોટર કાર શેઠાણી ભરવાના, અરે ભરવાના ભરવાના શેઠાણી ભરવાના, ગાડી ભરવા મોટર કાર શેઠાણી ભરવાના, ગાડી ભરવા મોટર કાર શેઠાણી
હેલો મમ્મી, હેલો. આ મમ્મી, પ્લેનની ટિકિટ રદ થઈ છે. કઈ તારા જમાઈ ઓફ થઈ ગયા એવું લાગે છે. સચ્ચે તાર માં ઠંડુ ફોન આવ્યો તો મને તો લાગે, મમ્મીને લાગે. સારું બન્યું. કઈ ઓફિસ પર જાઉં ને જોઉં તારે મમ્મી તને હું પીઆરએમ કોલ કરું છું. નો નો નો,
શેઠાણી આવી ગયા તમે?
વાત જ જેવી કરી
આવું જ પડે ને.
શેઠાણી,
કોણ છે?
શું છે આ બધું?
ઠંડુ
શેઠાણી,
બોલો ને.
શું છે આ બધું? આ તમે તમારા પપ્પાને ઘેર ગયા હતા ને, ક્યારે આયા?
ચાર પાંચ દિવસ છે, પચીસ દિવસ છે, આવી ગયા.
આવી ગયા
ઉત્તરાયણના દિવસ આવી હતી.
એવું છે. શું કરતા તમારા મમ્મી પપ્પા?
મારા મમ્મી પપ્પા તો તમને બહુ યાદ કરતા, અરે બહુ યાદ કરતા હતા.
યાદ કરતા? પછી સાળી
શું શું
સાળી સાળી મારા સાળી શું કરતા?
સાડી?
હા,
મારા મમ્મી પેટે તો એક જ છું ને, સાડી કઈથી આવી?
એક જ બે છો ને?
તમને ખબર નહીં સાડી કઈથી આવી?
છે છે
મચ્છરદાની ભરા જીલે.
શેઠ, તમે સાફ નહીં કરતા?
એટલે આ ટંડુડા રાખ્યો આપણે દુકાને.
આ ટેણીઓ રાખ્યું છે ને?
શું છે શેઠાણી, પછી આ શું બધું, આ શું પહેર્યું છે આવું બધું? મચ્છરદાની કઈથી લાયા છે?
કેમ કેમ કેમ?
આ મચ્છરદાની કઈથી લાયા?
આ મારા પપ્પાએ લઈ આપી.
લઈ આપી તો મચ્છરદાની આપણે ઘણી, આપણે બહુ પડી છે મચ્છરદાની.
કેમ કેમ? આવી ફેશન છે શેઠ, આવી ફેશન છે.
ફેશન આવું મચ્છરદાની જેવું યાર.
તારું શું છે?
આપણે સાડી શોભે, આવું ના શોભે.
શું કરવાનું?
સાડી પહેરવાની, સાડી
મેં આ પહેર્યું તો તમને નહીં ગમતું છે?
આપણે ના શોભે.
નહીં ગમતું ને?
આપણી પેરી પર આવું ના શોભે શેઠાણી.
તો હું આ
આપણે સાડી પહેરવી જોઈએ.
આ બદલી નાખો છે?
બદલી નાખો.
તો પછી તમે મને જ બદલી નાખો છો.
તમને ના બદલાય શેઠાણી, કાલથી સાડી પહેરવાની.
કેમ કેમ? એટલે સારું થયું છે. પેલા છત્રાભાઈ ખરા ને બેટા, પેલો સંબંધ મારે એમની જોડે થયો હતો, પણ મારા ગામના બાજુના પેલા દક્ષાબેન ખરા ને, એ મારું કીધેલું મોના જ નહીં.
હા,
બોલ, હું એને કે સાત સ્કૂલે મને ફરવા કેટલા વખત લાયા હતા ખબર છે?
એવું. હા,
ચલો સતરાભાઈ જેવું છે હજુ? સાચું પણ બહુ મારે મારે છે, રોજ ના મારે છે. સાચું કહું, ના બોલે દક્ષાબેન ને ના પાડી દો. શેઠ હવે ના બોલો ને મને.
ના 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 બોલ.
શું થયું?
આપણે થોડા માલ રાખ્યો છે તો પૈસા થોડા જોઈએ છે.
શેઠ ચાય આવી કે કે કે
એ તો જાય તો આ તો બજારમાં આવતી રહે.
કઈ બોલે બોલે બોલે,
એ કોણ બોલે છે?
શું ખબર ખબર ખબર
આપણે પૈસા ખૂટે છે થોડા, તો પૈસા આપવાના છે.
શું?
પૈસા પૈસા.
ના ઠંડુ પાંચે પૈસાની વાત કરી.
મને શું ખબર હવે?
ઠંડુ બોલ ને, પૈસા જોઈએ.
તમારો મામલો છે,
ઠંડુ વાત કર, પૈસા જોઈએ થોડા.
ના મળે પૈસા, ના મળે પૈસા છે ખરા, મારા પપ્પાના ઘરના પૈસા છે, ના મળે પૈસા છે.
તો મારા પૈસા કઈ ગયા?
તો તમે આટલા દિવસની કમાણી તમારી કઈ મૂકી છે?
આ બાબત ગઈ બધી મારી કમાણી. દેખો, આ
એટલે આ ડ્રેસમાં તમારી કમાણી પૂરી થઈ ગઈ?
આ પપ્પાનું નામ લેવાનું, મારા રૂપિયા ઉડાડવાના.
હજુ તો ના કહે ઠંડો તો એટલે હું
તમારો સવાલ છે ને ભાઈ, તમે વાપર્યા છે ને પૈસા તો.
એટલે મેં મને આપ્યા છે.
જો છે ટંડુ, પૈસા છે, પૈસા મારા પપ્પાના ઘરના છે, હું આપું ના નહીં.
આપી દો ને હવડે, હું પાછા આપી દઈશ.
તું આપી દઈશ?
હું આપી દઈશ.
જો પણ આ લગન સીઝન ચાલે છે.
શેઠ ના આપે તો હું આપી દઈશ ને.
એટલે સાંભળ ને, પણ આ લગન સીઝન ચાલે છે અને ડીએસપી સાહેબ ડીજે બંધ કરાવે છે અમે તો છેલ્લે છેલ્લે એક વખત આપણે રમી લઈએ થોડું. પૈસા તો હું આપું.
શેઠ રમવું પડે તો પૈસા મળે એવું છે.
ચાલો રમી લઈએ.
ચાય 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 વગાડ લે ચાય. તો વગાડ નહીં.
બીજું કામ જ નહીં, રમ રમ જ કરવાનું છે. આ શેઠ કે મને રમતા નહીં આવડતું.
બસ આવડી ગયું હવે, પૈસા આપી દો, પૈસા આપી દો.
આવડી ગયો
ચલો.
ગૂગલ પે કર દો.
અરે બસ બંધ કર.
ગૂગલ પે નહીં કરે છે જાણે. કોણ છે?
પેલા પેલા લોકો માલ વેચવા માટે આયા ને એ લોકો. તું દૂર રે ભાઈ.
અરે.
જો ટંડુ, પૈસા તને આપું છું. શેઠ ના આપે ને તો તારી જોડેથી પૈસા લેવામાં આવશે.
આપી દઈશ ને,
અને આમાંથી દસ રૂપિયા શેઠને પહેલા તો તું દાઢી કરવાના આપી દેજે. આટલી પબ્લિક ની અંદર મારી ઇજ્જત નહીં.
તમારે કરાવવી પડે ને.
અને તું બી લે પૈસા પકડ.
દાઢી તો ફેશન છે મેડમ.
વાપરો
તને શું કીધું? એક અઠવાડિયાના કપડા બાથરૂમમાં પડ્યા છે, ફટાફટ.
ટંડુ
હેલો
મોબાઈલ લઈ જાઓ ને.
હા જો શેઠાણી, જો જો ટંડુ ટંડુ
ટાટા.
ટંડુ, પૈસા આપી દે આ લોકોને. ચાલ,
કેટલા પૈસા? એક પૈસા આપી દીધા મેં.
ઈકા પૈસા ગણી લેજે. કેમનું છે, પૂરા છે કે નહીં?
શેઠ હું ગણી જતો.
બરાબર ગણ્યા તો દઈ દે ઓલા શેઠને.
હા જા. શું થયું ભાઈ? અડધા છે?
ઉપરાડ નથી.
અલા ટંડુ,
શું છે શેઠ?
અલા આ લોકોનું પૈસા પૂરા નહીં આવતા.
પેલે પૂરા આપી દીધા છે ને શેઠ.
અલા ના કે ને આ
હવે પેલા છોકરા કઈ પાડી દીધા છે.
તારી તપાસ કરવી પડે
આટલા દિવસથી નોકરી કરું છું, વિશ્વાસ નહીં મારી પર?
તો એ કરવી પડે યાર.
આ પેલા છોકરાને કરો ને,
એ કાઢ્યા ને નથી,
પેલા ડોકરાને કરો.
તારી તપાસ કરવી પડે મારે ભાઈ.
મારી જોડે કઈથી પૈસા છે?
ઈકા પૈસા પૂરા છે ને? આને કોઠી હાકી આવતા.
પૂરા ચાલ, કોઠો ઊભી કરી આલ. ચાલ ભાઈ.